સુરત શહેરમાં વધુ એક વ્યાજખોરથી એક વ્યક્તિનું જાન ગયું. સુરત શહેરમાં વ્યાજખોરના ત્રાસથી મનપાના કર્મચારીનો આપઘાત. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા ચાલીસ વર્ષીય વિનોદ જાવડે નામના કર્મચારીએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. ચોથા વર્ગના કર્મચારી વિનોદ પર દેવું થઈ જતા તણાવમાં રહેતો હતો. વિનોદે ફોન કરીને વ્યાજખોરો માનસિક ત્રાસ આપવાના હોવાનો પરિવારનો આક્ષેપ. વ્યાજખોરોને પકડીને કડક કાર્યવાહી કરવા પરિવારે માંગ કરી. અમરોલી પોલીસે ગુનો નોંધીને કડક કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
નામ?
મારું નામ દીપકભાઈ કડરે.
દીપકભાઈ, શું શાના માટે હત્યા કરી?
આજ રોજ અ, કાલ રોજ અમારા પ- મિત્ર હતા વિનોદભાઈ જાવડે, જે એસએમ એસએમસી માં સુરત મહાનગરપાલિકામાં ચોથા વર્ગના કર્મચારી હતા. તેમણે કાલે બપોરે ચાર પાંચ ના દરમિયાન ગળો ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. આત્મહત્યાનું કારણમાં એમ ખબર પડે છે કે અ, વ્યાજખોરો પાસેથી વ્યાજના કંઈક પૈસા લીધા હતા, જે વ્યાજખોરો એમને કોલ કરીને પરેશાન કરતા હતા, હેરાન કરતા હતા, માનસિક ત્રાસ આપતા હતા, જેના કારણે એ માનસિક ત્રાસ સહન ન કરતા એમણે ગળે ફાંસો ખાઈ સુસાઇડ કર્યું છે.
શું ન્યાયની માંગણી કરો?
અમારું એક જ માંગણી છે કે આના પા આ જે કૃત્ય થયું છે એના પાછળ જે પણ ટુકડી સંકળાયેલી હોય એ ટુકડી સામે કાયદાકીય રીતે પોલીસ પ્રશાસન પગલાં લે અને આવી ટુકડીને જેલ ભેગું કરી મૃતકના પરિવારને ન્યાય મળે એવી જ અમારી માંગણી છે.